વરસાદ પડી રહ્યો છે અને આ કમોસમી વરસાદના કારણે બેવડી ઋતુનો અહેસાસ લોકો કરી રહ્યા છે. ગઈકાલે બફારો જોવા મળ્યો, ઉકળાટ જોવા મળીને ત્યારબાદ ગઈકાલે સાંજથી જ વાતાવરણમાં પલટો આવ્યો ને ધીમી ધારે વરસાદ વરસવાની શરૂઆત થઈ છે. કેટલાક જિલ્લાઓમાં હાલ વરસાદ છે તે વરસી રહ્યો છે અને આપણે વિન્ડી મેપના માધ્યમથી સમજવાનું છે હવે વરસાદે કઈ તરફ રૂખ કર્યો છે પોતાનો, કયા કયા જિલ્લાઓ એવા છે કે જ્યાં સારો એવો વરસાદ વરસી શકે છે. તો સૌપ્રથમ આપણે વિન્ડી મેપથી સમજવાનો પ્રયાસ કરીશું કે આ જે વરસાદી સિસ્ટમ છે આ સક્રિય બની છે એ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા ને આ પાલનપુર, પાટણની આજુબાજુનો જે વિસ્તાર છે ત્યાં આ મહેસાણા જે એક્ઝેક્ટ સેન્ટર પોઈન્ટ છે ત્યાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. અહીંયા સારો એવો વરસાદ વરસી શકે છે તે પ્રકાર એ વિન્ડી મેપના માધ્યમથી આપણે આ સમજી રહ્યા છે. સાથે જ આની અસર મધ્ય ગુજરાતમાં પણ છે. આપ મધ્ય ગુજરાતનો વિસ્તાર જુઓ તો અમદાવાદમાં આજે વહેલી સવારથી ચાર વાગ્યાથી વરસાદ પડી રહ્યો છે ને આ જે બ્લુ બ્લુ તમને લાઈન દેખાઈ રહી છે ત્યાં વરસાદી સિસ્ટમ સક્રિય છે તે એવું કહેવા માંગે છે. અને ત્યારબાદ આ દક્ષિણ ગુજરાતમાં આવી જઈએ આપણે, આ સૌરાષ્ટ્રનો ભાગ છે ને દક્ષિણ ગુજરાતનો ભાગ છે. તો દક્ષિણ ગુજરાતમાં દાહોદ છે, દાહોદ પછી સુરત છે, વલસાડ છે, આ એવો ભાગ છે કે જ્યાં સિસ્ટમ છે વરસાદી સક્રિય બની છે. મધ્ય ગુજરાતમાં વડોદરામાં પણ વરસાદી સિસ્ટમ હાલ સક્રિય જોવા મળી રહી છે, ત્યાં પણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા સારો એવો વરસાદ છે તે વરસી રહ્યો છે. ત્યારબાદ સૌરાષ્ટ્ર ઝોનમાં આવી જઈએ તો સૌરાષ્ટ્ર ઝોનમાં મોન્થા વાવાઝોડાની